નમસ્કાર મિત્રો, ના દંભ ના પાખંડ, વાત કરીશું હૃદય નીચોવીને. આપનું સ્વાગત કરું છું. કાલે મારી દીકરીનું શાળામાંથી પરિણામ આવ્યું, રિઝલ્ટ આવ્યું અને એ આવી હોંશભેર ઘરે આવી અને મને કહ્યું, પપ્પા પપ્પા, હું પ્રથમ નંબરે પાસ થઈ છું. તો બાળક છે, 12 વર્ષનું છે, એટલે મેં એનો ઉત્સાહ ન તોડ્યો. મેં કીધું ઓકે બેટા, કોંગ્રેચ્યુલેશન્સ, એનું મન રહી જાય એટલે. પણ પછી કેટલીક વાતો જે એને કરી એ મને ચિંતાજનક લાગી. પછી મારે જે એને કહેવું હતું, કેટલીક વાતો મારે એની સાથે એની સમજણ પેદા કરવી હતી, એને લઈ અને મેં વાતો કરી. એ આજે હું તમારી સાથે સાર્વજનિક રીતે કરવા માગું છું. તમારી દીકરીએ કીધી કે મારો પ્રથમ ક્રમાંક આવ્યો અને મારી આંખોમાં હર્ષના આશરો આવી ગયા અને અમારા ક્લાસમાં વર્ષા નામની જે બીજી વિદ્યાર્થીની છે એ પ્રથમ નંબર લાવતી હતી, પરંતુ હવે મેં સાઈડ કાપી લીધી, હું હવે હું દર વર્ષે લાવીશ ને અને એનો પ્રથમ ક્રમાંક આવ્યો એટલે આસપાસના લોકો ને એ બધા જે, એટલે મને એમ થયું કે આના મનમાં ખોટી પ્રતિસ્પર્ધાની ભાવના પેદા ન થાય. કેમ કે નંબર, પર્સન્ટેજ, પર્સન્ટાઇલ આ બધા કરતાં પણ વધુ મહત્વપૂર્ણ છે આપણું ખુશ રહેવું, સ્ટ્રેન્થફુલ રહેવું. તો પછી નાનકડી છે, હજુ સમજી ન શકે ગહન વાતો, પણ મેં એને એ સમજી શકે કે બેટા કંઈ વાંધો નહીં, આપણે તારે એવી ચિંતામાં રહેવાની જરૂર નથી કે દર વર્ષે આટલા માર્ક્સ લાવવા, આટલા પર્સન્ટેજ લાવવા છે, એટલે તું જેટલા પણ આવો ને કોઈ વાંધો નહીં, જેટલા પણ પર્સન્ટેજ લાવે, જેટલા પણ તું ખુશ રહે, તું સ્ટ્રોંગ રહે, બહુ મહત્ત્વનું છે. કેમ કે શાળાઓ માટે તો એજ્યુકેશન બિઝનેસ છે અને સમાજમાં પણ લોકો બધા એવો માહોલ પેદા કરી રહ્યા છે કે સ્ટેટસ રાખશે, આ પણ ટ્યુશન ક્લાસીસવાળા સ્ટેટસ રાખશે કે આટલા માર્ક્સ આવે, આટલા પર્સન્ટેજ. તો આ બધા જ લોકો ભેગા થઈ અને એક પ્રેશર ક્રિએટ કરી રહ્યા છે. મારા મતે કેટલા પણ આ શિક્ષણનું શું કામ? હું ગણિતના દાખલા ગણતો હતો, હું જે કાલિદાસની કવિતાઓને મારા જીવનમાં અત્યારે હાલ એનું કશું કોઈ જ મૂલ્ય નથી, કંઈ મારા જીવનમાં ક્યારેય મારું ભણેલું કામ જ નથી આવ્યું. તો એક તો નોર્વે, ફિનલેન્ડ અને અન્ય દેશોની જેમ આપણે એવી શિક્ષણ પદ્ધતિ આ દેશમાં લાગુ કરવી જોઈએ કે માણસને રસ રુચિ પહેલાં નોર્વે, ફિનલેન્ડમાં, નેધરલેન્ડમાં સિસ્ટમ છે કે બાળક 10, 12, 13 વર્ષનું થાય ત્યાં સુધી એ લોકો સ્કૂલ નક્કી કરી નાખે કે એની ક્ષમતા શેમાં છે, એનો રસ રુચિ શેમાં છે, અને ત્યારબાદ એને એ દિશામાં લઈ જવામાં આવે. ભારતમાં આવું કશું નથી. આપણે ભણીએ કંઈ અને ગમતું હોય કંઈ. એટલે હું આર્ટ્સમાં હતો, સંસ્કૃત સાથે મેં બીએ કર્યું, એલએલ, કશું કામ નથી આવ્યું. હવે મેં કેટલા વર્ષો આપ્યા. ઠીક છે, કુદરતી મતલબ સારી વાત એ રહી કે અમે ક્યારેય અત્યારે જે પ્રાઇવેટ ફીસ છે એવી ફી પે નથી કરી. શિક્ષણ ઓલમોસ્ટ ફ્રી જેવું હતું. બહુ બહુ તો મેં 2000 રૂપિયા વાર્ષિક ફી પે કરેલી છેલ્લે, એટલે એ રીતે બચી ગયા પૂંજીવાદથી, કેપિટાલિસ્ટ લોકોથી. પરંતુ તોય આટલો બધો સમય શા માટે બગાડવાનો, જે વસ્તુ કામ જ. અને હાલ આજકાલના બાળકો તો યાર આ લોકો જ્યારે મોટા થશે ત્યારે એટલું બધું અનએમ્પ્લોયમેન્ટ અને એટલી બધી સ્થિતિ અહીંયા સ્ફોટક હશે કે મને નથી લાગતું કે આટલા બધા વર્ષો પણ આપવા જોઈએ આ શિક્ષણ માટે, મેકોલેની જે શિક્ષણ પદ્ધતિ છે. તો મહેરબાની કરી અને પોતાના બાળકોમાં આ પર્સન્ટેજ, પર્સન્ટાઇલ, તારો નંબર આવ્યો અને એ જે વાતો બધી છે ને, એ વાતોથી એને કોક તું ખુશ રહે બહુ મહત્ત્વનું. મેં મારી દીકરીને કીધું કે તું ખુશ રહે મહત્ત્વનું છે, તું સ્ટ્રોંગ રહે એ મહત્ત્વનું છે. મેં કીધું બેટા, તું જ્યારે મોટી થઈશ ત્યારે ઓફિસમાં, ઘરમાં, સમાજમાં એવા ટોક્સિક, ઘટિયા, મનહૂસ, વાસના ભૂખ્યા વરુઓ પણ તને જોશે. તું જ્યારે જવાન થઈશ ત્યારે આ બધા સામે લડવા માટે સક્ષમ બન, માનસિક રીતે, શારીરિક રીતે, એ વધુ મહત્વપૂર્ણ છે. આવી જાઓ. તો બસ એ દીકરીના સંવાદ બાદ મારા મનમાં આવ્યું કે તમારી સાથે આ વાતને સાર્વજનિક કરું કે બહુ જરૂરી છે. પર્સન્ટેજ, પર્સન્ટાઇલ આ બધાના ચક્કરમાં આપણું બાળક ભાવનાત્મક રીતે મજબૂત નથી બનતું, સ્ટ્રોંગ નથી બનતું અને એ વિષયમાં આપણે કામ નથી કરતા. તો મારે આ વિષયમાં તમારી સાથે વાત કરવી હતી. તમારું બાળક ઇમોશનલી સ્ટ્રોંગ બને, મેન્ટલી સ્ટ્રોંગ બને, મજબૂત બને એ બહુ મહત્વપૂર્ણ છે. અને પ્રાઇવેટ સ્કૂલો ને એની મોંઘીદાટ ફી એના બધા ચક્કરમાંથી છૂટ પણ એટલું બધું નહીં થઈ શકે, પણ કમસે કમ તમારા બાળક ઉપર ભાર ન નાખશો. એ ખુશ રહે, સ્ટ્રોંગ રહે એ જ મહત્વનું. મેં તો મારી દીકરીને કીધું કે તું નપાસ થઈશ તો એનું પણ આપણે સેલિબ્રેશન કરશું, ઉજવણી કરશું. કશું જરૂરી નથી, આ બધું કશું જ કામ નથી આવતું. તમે ઇમોશનલી સ્ટ્રોંગ ન હોય, તમારું ઇમોશનલ કોશન્ટ મજબૂત ના હોય, આ વિશ્વમાં, દુનિયામાં, સમાજમાં, કુટુંબમાં, ઓફિસમાં ક્યાંય તમે કશું જ નથી ઉકાળી શકતા. તમારું સર્વાઈવ કરવું પણ, મતલબ સૌથી વધુ ગોલ્ડ મેડલ લાવનારા લોકોને સુસાઇડ કરતા મેં જોયા છે. એટલે તમારા બાળકને ભાવનાત્મક મજબૂત બનાવો. Love you all. Like, share and subscribe.